કહેવામાં આવે છે, ધનવાન એ નથી જેની પાસે ઘણું હોય, ધનવાન એ છે જે પોતાની પાસે છે અને બીજાના સુખ માટે વાપરે. એ જ આજે સાવરકુંડલાના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ જે આજે ખેડૂતોના વહારે આવ્યા છે, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જ્યારે ગુજરાતમાં આટલો કમોસમી વરસાદ પડ્યો અને ખેડૂતોનો પાક બગડ્યો, ખેડૂત પાયમાલ થઈ ગયો, તેવા સમયે જ્યારે સરકારે આવું જોઈતું હતું તેવા સમયે સાવરકુંડલા તાલુકાના જીરા ગામના babubhai jeeravala આજે ખેડૂતોની પડખે આવ્યા છે. જેઓ તેમની માતાની પૂર્ણતિથિ પર એવું કાર્ય કર્યું કે જે સાંભળીને સમગ્ર ગુજરાત આજે ગર્વ અનુભવે છે. બાબુભાઈએ તેમના ગામના છેલ્લા 30 વર્ષથી દેવાદાર બનેલા 290 ખેડૂતોનું ઋણ ચૂકવી દીધું. 290 પરિવારો, જેમાં 290 ઘરોમાંથી દેવાનો બોજ તેમણે દૂર કર્યો છે, જેમાં બાબુભાઈએ 90 લાખ રૂપિયાની સહાય જે આપી છે અને ખેડૂતોને દેવા મુક્ત કર્યા છે. ગામના લોકોના કહેવા મુજબ 1995થી જીરા સેવાના સહકારી મંડળને લઈ મોટો વિવાદ જે છે ચાલી રહ્યો હતો. તાત્કાલિક વહીવટીકર્તાઓના ખેડૂતોના નામે બોગસ લોન લઈ લીધી હતી અને વર્ષોથી એ દેવું વધતું ગયું ને વધતું ગયું. સાંભળીએ બાબુભાઈનું શું કહેવું છે અને તેમની સાથે અન્ય લોકોને પણ શું પ્રતિક્રિયા આપી છે.
વિચાર કઈ રીતે આવ્યો અને કેટલા નો ડ્યુ સ્યોરિટી આજે આપ્યા, વાત કરો ને.
અહીંયા આ મંડળીમાં જે ગેરરીતિ થઈ અને ખેડૂતોને નામે બોગસ ધિરાણ લેવામાં જ્યારે આવ્યું, એ 1995માં પહેલું જે જન આંદોલન થયું એની સાથે હું સામેલ હતો. જન આંદોલનનો એક પાયાનો ભાગ મારો પણ હતો. એ સમયથી ને ખેડૂતોની પરિસ્થિતિ, ખેડૂતોની વેદનાને હું ખૂબ સારી રીતે જાણતો હતો. પરંતુ સંજોગો અને પરિસ્થિતિ જુદી હોવાને કારણે 30 વર્ષ સુધી અનેક આંદોલનો થયા, અનેક રજૂઆતો થઈ, અનેક કેસ કબાડા થયા, છતાં પણ આનો કોઈ નિવાડો આવે એમ નહોતો. પરંતુ તાજેતરની અંદર મારા માતુશ્રીનું અવસાન થયેલું, ત્યારે એક એની મનની એવી એક ઈચ્છા હતી કે ભાઈ, મારી પાસેના જે દર દાગીના પડ્યા છે, મારી પાસેની જે બેલેન્સ પડી છે, એ જો તમારે ભાઈઓમાં ન જોતી હોય તો એવી જગ્યાએ વાપરજો કે જેથી કરીને મને એનો આનંદ થાય. તો હમણાં થોડા સમય પહેલાં મારા બાની પૂર્ણતિથિ ગઈ. એ સમયે મેં અને મારા મોટાભાઈ બે નક્કી કર્યું કે જે ભગવાનની મહેરબાનીથી આપણે આર્થિક થોડાક સુખી સંપન્ન છીએ, તો બાની જે ઈચ્છા છે આપણે તકતી એના નામની ન લગાવીએ, પણ ખેડૂતોના નામમાં બાના નામની તકતી લાગે એવી ભાવનાઓ સાથે આ જીરા ગામના ખેડૂતોનો વર્ષોથી ચાલતો પ્રશ્ન કોઓપરેટિવ બેંકની સાથે સેટલમેન્ટ કરીને ટોટલ 90 લાખ વધારે રૂપિયા ભરપાઈ કરવામાં આવ્યા છે અને આનો ખૂબ અમને અને મારા પરિવારને આનંદ છે. કારણ કે હું માનું છું ત્યાં સુધી હું જાહેર જીવનનો માણસ છું અને આવી અનેક પરિસ્થિતિઓ મેં જોઈ છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની વાત કરીએ તો એના તાંબાની અંદર આવતી 11 આવી મંડળીઓ ફડસાની અંદર છે, એટલે કે બીજા અનેક ગામડાઓ આવા પરિસ્થિતિનો ભોગ બનીને પીડા અનુભવે છે. ત્યારે મારી બીજા ગામોના આગેવાનોને જે સુરત, અમદાવાદની અંદરથી ઉદ્યોગપતિઓ છે એને પણ વિનંતી છે કે આવો તમે તમારા ગામની અંદર 2 વ્યક્તિ, 5 વ્યક્તિ, 10 વ્યક્તિના સમૂહની અંદર 5-5, 10-10 લાખ રૂપિયા કદાચ અન્ય જગ્યાએ આપણે દાન કરતા હઈશું, એવું જ દાન ખેડૂતોને નામે એક વખત કરીને આપણે એને ટેન્શન મુક્ત કરીએ, ભયમુક્ત કરીએ અને ખેડૂતોને નિર્ભય બનાવીએ, એવી મારી આપ સૌની વિનંતી છે.
ધિરાણા છે એ ભરપાઈ કર્યા, શું કહેશો? તમે પણ પધાર્યા હતા.
હું જ્યારે નાનો હતો, આમ તો આ 30-35 વર્ષની વાત છે, 25 વર્ષ કદાચ એવો સમય થઈ ગયો છે, 30 વર્ષ 95ની વાત છે. આ કિસ્સો મેં ઘણા વર્ષો પહેલાં સાંભળેલો કે જીરા ગામની અંદર ખેડૂતને મૂંઝવતો એક પ્રશ્ન છે, જે એના નામે લોન લેવાઈ ગઈ હતી અને ભરપાઈ નહોતી થઈ અને ખેડૂતને ખબર નહોતી. તો આજે આ જીરા ગામથી એક એવો સંદેશો જાય છે કે જે બાબુભાઈ જીરાવાળાએ, બાબુભાઈ સોડવાડિયા, એણે એક કિસ્સો બેહાર્યો કે આજુબાજુના અને amreli ના વિસ્તારની અંદર ખેડૂતને આવો મેસેજ જાય, જે ગામની અંદર આવી મૂંઝવતો પ્રશ્ન હોય ત્યાં આવા દાતા મળી જાય તો ખેડૂતને કોઈ લોન લીધેલી છે એના નોડિયું નથી મળતા, તે સારી રીતે આ ખેડૂત માટે સારું કામ કરી શકાય એવું એક ઉદાહરણ છે. આ બાબુભાઈ જીરાવાળાએ આ દાખલો બેહાર્યો છે. અને ખાસ કરીને જીરા ગામના તમામ ખેડૂતને હું આજ એક આપના દ્વારાથી કહેવા માગું છું કે આપણે લેણામાંથી તો મુક્ત થઈ ગયા છે, પણ બીજી વાર કોઈ આવું આપણી સાથે છેતરપિંડી ન કરી જાય એ આપણી જવાબદારી છે. અને જવાબદારીપૂર્વક આપણે કાંઈ પણ કરવી એ આપણી જવાબ માથા ઉપર રાખી અને વાત કરવી તો કોઈ આપણું ઉપર જમીન ઉપર લેણું કોઈ કરી ન શકે. કેમ કે આ જ્યારે બનાવ બન્યો ત્યારે ખેડૂતને ખબર નહોતી અને અજાણમાં આ થઈ ગયું હતું. પણ babubhai jeeravala જે છે એણે સમો 300થી 400 ખેડૂત જે લેણું હતું એને ભરી દીધું. ત્યારે હું બાબુભાઈ જીરાવાળાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગામે નવતર પહેલ કરી છે, ખેડૂતોના દેવા માફ થઈ ગયા અને બધા પૈસા બાબુભાઈ ભરી દીધા, શું કહેશો?
1995ની અંદર અને એની પહેલા ગામની મંડળીમાં કેટલાક વહીવટી પ્રક્રિયાની અંદર ગેરવહીવટને કારણે, વહીવટી પ્રક્રિયામાં ગેરવહીવટને કારણે ખેડૂત ખાતેદારોના નામની અંદર કેટલાક લેણાઓ હતા. એનું વ્યાજ વધતા વધતા આજે કરોડો રૂપિયા થયું હતું ને babubhai jeeravala, આ ગામનો છોરું, સુરતના ઉદ્યોગપતિ તરીકે એમણે આજે 290 જેટલા આવા ખેડૂત ખાતેદારોનું 1 કરોડ રૂપિયા જેટલું લેણું પોતે પોતાના પૈસાથી ભરપાઈ કરી અને આવા 290 ખેડૂતોને ઋણ મુક્ત કર્યા છે. સાથે સાથે બેંકના કર્મચારીઓ, બેંકના વાઇસ ચેરમેન સહિત એમને ઉપસ્થિત રાખી અને એમને નો ડ્યુ સર્ટિફિકેટ આજે એનાયત કર્યું છે. મને કહેતા બહુ આનંદ થાય છે કે દાતા તરીકે દાન આપવાનો એક નવો આયામ આજે બાબુભાઈ અહીંયા શરૂ કર્યો છે. લોકો મંદિરો માટે દાન આપે છે, શિક્ષણ સંસ્થાઓ માટે દાન આપે છે, કોઈ દીકરીના લગ્ન કરાવી દે છે, કોઈ કરિયાવર માટે દાન આપે છે, કોઈ ગરીબને ઘર આપીને દાન આપે છે, પરંતુ ઋણ મુક્ત કરવા અને એમાં પણ કિસાનોનું જૂનું ઋણ મુક્ત કરી અને કિસાનોને ઋણ મુક્ત કરવા માટેનો દાનનો નવો આયામ આજે બાબુભાઈએ એક અમારા વિસ્તારના સાવરકુંડલા લીલિયા વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે મને ગૌરવ થાય કે મારા વિસ્તારના એક ઉદ્યોગપતિ જેમનો ગામ સાથેનો એવો લગાવ છે કે ગામની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર 290 જેટલા જે કોઈ ઋણી હતા એ લોકોને આજે એમનું ઋણ ભરપાઈ કરી બેંકની અંદર અને આજે એને ઋણ મુક્ત કર્યા છે. હું એમ માનું છું કે એક નવતર પ્રયોગ છે અને લોકો આનાથી પ્રેરણા લે એવા પ્રકારનો આ પ્રયોગ છે, આ ઘટના છે.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ જુજાઈ. અમે 1995 વાતના આ ગામની અંદર લેણા મુક્ત નહોતા. અમે લોનીઓ લેવા જતા, અમને કોઈ જવાબ ન દેતું. બીજા નંબરમાં અમે અમારું આ 20-30 વર્ષ જે કાંઈ કાઢ્યા એ અમે અમારા આ કાળા વાળ ધોળા અમે કરી નાખ્યા છે, છતાંય અમને ક્યાંય લોન ન મળતી. આજે અમારા ગામનો babubhai jeeravala આજે જે અમને આ નવા લેણા મુક્ત કર્યા છે એ બદલ અમે તો બીજું શું કરીએ કે અમે ખેડૂતના દીકરા છીએ, અમને જો આજ પૈસા ન મળતા હોય, અમારા સમય કપરો ખારો પાટ કહેવાય, છતાંય અમને આજે અમારો ભગવાન થઈને જો કોઈ આવ્યું હોય તો babubhai jeeravala છે. આજે અમને લેણા મુક્ત કરીને અમને જે જીરા ગામના તમામ જ્ઞાતિને, હું એમ નથી કહેતો પટેલ જ્ઞાતિને, તમામ જ્ઞાતિ એને જ્ઞાતિવાદ દીધો જોયો અને છતાં આજે દેવા મુક્ત કરી દીધા છે. એ બદલ હું બાબુભાઈનો, ગામનો અને ગામના જે આ સુરતથી આવેલી કમિટીનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને આજે લેણા મુક્ત કરીને અમારું જીવન એને ધન્ય કરી દીધું છે. આટલું બાબુભાઈને હું વિનંતી કરું કે આવા કાર્યો બાબુભાઈ કરતા રહે અને બાબુભાઈ આ વ્યક્તિ છે એ જીરા ગામને તો ઠીક, પણ આજુબાજુના ગામમાં કોઈ પણ લેણા મુક્ત ખેડૂત હોય એને ભગવાન એને સદબુદ્ધિ આપે અને બીજા લોકો પણ આવું દાન કરે એ બાબતે ખૂબ બાબુભાઈનો આભાર માનું છું.
બેન, આ જીરા ગામના ખેડૂતોમાં જે બોજા બોજા હતા અને ક્યાંક ને ક્યાંક મંડળીનું ઉઠામણું થયું હતું, તેને લઈ અને ખેડૂતો પીસાતા હતા. ગામનો બાપભાઈ પોતે ખેડૂતોની વારે આવ્યા છે. આખી ઘટનાક્રમ શું હતો, વાત કરી દો.
અમારું આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ છે, જેમાં હું સરપંચ છું. અને અમારા ગામમાં વર્ષો પહેલાં જ્યારે મંડળીનું ઉઠામણું થયેલું હતું ત્યારે લગભગ 300 ખેડૂતો પીસાતા હતા. આમાં કોઈ લોન લઈ શકતા ન હતા, જેના અમે અમારા બાબુભાઈ જે છે એણે આ બધી લોન ભરપાઈ કરી અને એણે લગભગ 99 લાખ જેટલા 89 લાખ રૂપિયા ભર્યા. અને એમાં એવું છે કે જ્યારે આજે લાભ પાંચમના દિવસે અમારે આજ એક ઐતિહાસિક શુભ દિવસ છે અમારા ગામમાં. જ્યારે મારા સસરા હતા ત્યારે એમણે પણ જ્યારે ખેડૂતોની મંડળી લોન લીધી હતી ત્યારે એણે લોન ઉપર એણે એક મોરચો માંડ્યો હતો, પણ એનું સપનું પૂરું ન થયું અને જે એનું સપનું આ બાબુભાઈ ચોડવડીએ પૂર્ણ કર્યું એનો હું દિલથી આભાર માનું છું.
કેટલા ખેડૂતો નોંધી આવ્યા?
300 જેટલા.
મુશ્કેલી હતી, હવે શું સ્થિતિ? વાત કરો ને કે 30 વર્ષ પહેલાની ને અત્યારની.
30 વર્ષ પહેલાં બધાએ અમારા વડવાઓ અભણ હતા, જેમ લાગે એમ બધાએ લોનો લીધી હતી, કોઈને કાંઈ ગતાગમ નહોતી અને મંડળીથી ચાલતી હતી. એમાં કોઈ બી હું વાઘ ન પડ્યો અને હું તકલીફ થઈ એ તો વડવાઓ જાણે, પણ અમારી પેઢીમાં અમને બહુ તકલીફ પડી છે વડવાઓ ગયા પછી. એટલે આ લેવા માટે, લોન લેવા માટે કોઈ અમને લોનડીઓ આપતા નહોતા. બેન્કોમાં હારી હારી ધક્કા ખાઈ ગયા તો બી કોઈ આપતા નથી. અને આ જે બાબાઈએ આ કાર્યક્રમ કરી અને આ જે આપ્યું છે એના વડવાઓ અને એને પોતાને એના પરિવારને બધાયને ઠાકોરજી આજે એણે દાન કર્યું છે જીરાનું કરજ મુક્ત કરવાનું, એ બદલ ઠાકોરજી એના પરિવારને ડબલ ડબલ 3 10 ગણો ફાયદો કરી આપે. અને અમારો બધા આખા ગામવાસીઓનો એના આશીર્વાદ છે અને કાયમ માટે આખું ગામ પરિવાર એની અસર રહેશે. એને કાયમ માટે અમારા ગામના દરેક ખેડૂત ભાઈઓને એને નાત જાતનું કોઈ જોયું નથી, એને બહુ પણ ભાવપૂર્વક આ જે કામ કર્યું છે, આવું તો કોઈ દાન આખા ઇન્ડિયા લેવલે કોઈ ન કરી શકે એવું કામ કર્યું છે. અને જે કાંઈ એનું પહેલાંનું જે કાંઈ હતું એણે એનું વસન પૂરું કર્યું છે. એને પોતાનું કરીને પોતાનું માનીને એને અમને આમાંથી ઉગાર્યા છે, એનો આભાર માનીએ છીએ, એના પરિવારને ધન્યવાદ કરીએ છીએ, એ બદલ સબનો આભાર. અને અમને જે કાંઈ લાભ મળ્યો છે એ એના બાપભાઈની સેવાથી મળ્યો. અને ગામમાં એણે મોટા મોટા કાર્યક્રમ કર્યા છે, નિસ્વાર્થ સેવા કરી છે, કોઈ જાતની સેવામાં એને પોતાનું સ્વાર્થ રાખ્યું નથી. અને અત્યારે જે કાંઈ છે એની ગૌઢાની પુનાઈએ એ લોકો અત્યારે ભલે આગળ આવ્યા છે, પણ એનો ગામનો ફૂલ સહકાર છે. હવે ગામ લોકો એને એક એક એને ગામ લોકોને બધાને એક કરી અને આ બતાવ્યું છે, એ બદલ એનો ખૂબ આભાર માનું છું, એના પરિવારનો આભાર માનું છું. અને ઠાકોરજી એને સદબુદ્ધિ આપે, કાયમ માટે આવા નિસ્વાર્થ સેવાના કાર્ય કરી રહે અને એને કાયમ માટે ઠાકોરજી પ્રગતિ આપે, એના પરિવારને નિરોગી રાખે, હંમેશા માટે સુખ શાંતિ આપે એવી અમારી શુભેચ્છા.
ખેડૂતોના સહાયથી વંચિત રહ્યા, લોન મળી ન હતી અને જમીન વહેંચણી પણ અટકી ગઈ હતી. એવા સમયે babubhai jeeravala અને તેમના ભાઈએ નક્કી કર્યું કે આ દુઃખનો અંત હવે આપણે લાવીશું. તેમની માતાની ઈચ્છા હતી કે તેઓ પોતાના ઘરેણાં વેચીને ગામના ખેડૂતોનું દેવું ચૂકવે. માતાની ઈચ્છા પૂરી કરવા માટે બાબુભાઈએ બેંક અધિકારીઓ સાથે બેઠક કરીને નક્કી કર્યું કે 90 લાખ રૂપિયાનું આખું દેવું જીરાવાલા પરિવાર ચૂકવી દેશે. જ્યારે દરેક ખેડૂતને આપવામાં આવ્યું કે નો ડ્યુ સર્ટિફિકેટ, ત્યારે ખેડૂતોના ચહેરા પર અલગ જ સ્મિત હતું અને અલગ જ ખુશીનો માહોલ હતો. ખેડૂતોની આંખમાં જે આંસુ હતા, લોકો આનંદ ઉલ્લાસ કરી રહ્યા હતા.
આ કિસ્સો આપણને બતાવે છે કે પૈસાનો સાચો અર્થ ફક્ત કમાવા માટે નહીં, પણ માનવતા માટે પણ કરવામાં આવે છે. જે દિવસે કોઈ માટે દુઃખ હોય તે દિવસે તમે 290 પરિવારોના નવા જીવનની શરૂઆત જ્યારે તમે આપો છો અને કરતા હોય છે ત્યારે નવા જીવનની. જીરા ગામે આજે દેવા મુક્ત કરી એક મોટું ઉદાહરણ જે છે જીરાવાલા પરિવારે પૂરું પાડ્યું છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.